બિરાજમાન આજના કાર્યક્રમના અધ્યક્ષ, રાજપૂત સમાજના સપૂત એવા આદરણીય શંકરસિંહજી બાપુ અને મંચ ઉપર બિરાજમાન તમામ સમાજના તમામ સમાજના આગેવાનો, રાજપૂત સમાજના આગેવાનો, વડીલો, ભાઈઓ અને બહેનો. સવારમાં સેવક ધુણીયા ગામમાં લાઇબ્રેરી શરૂ થઈ, એમાં રીવાબાની સાથે મને પણ પ્રવીણસિંહભાઈએ નિમિત્ત બનાવ્યો. પ્રવીણસિંહજી સેવામાં પણ પ્રવીણ છે અને એ આજે દેખાઈ આવ્યું. માતાજીને પિતાજીને યાદ કરીને પિતૃવંદનાનો આ કાર્યક્રમ પચાસમી પુણ્યતિથિ નિમિત્તે. સામાન્ય રીતે માણસનો સ્વભાવ ભૂલવાનો છે, જલ્દી ભૂલી જાય છે બધું, પણ બાપુજીને પચાસ વર્ષે પણ યાદ કરી અને જુદા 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 ઉપક્રમો ગોઠવ્યા, જુદા જુદા સાધનોને ભેગા કર્યા અને એક માળા એકસો આઠ મણકાની જેમ કરીએ એમ એક આખી માળા પ્રવીણસિંહજીએ કરી અને આપણને કરાવી અને એમાં ભાગીદાર બનાવ્યા, એ માટે ખૂબ આનંદ વ્યક્ત કરું છું. લાઇબ્રેરી શરૂ થઈ છે, એ ચાલુ રહે, દરરોજ ખુલે, દરરોજ પુસ્તકોની વ્યવસ્થિત રીતે આપલે થાય. જોવું હોય તો પછે ગામ જઈને પછે ગામની લાઇબ્રેરી કેવી રીતે ચાલે છે એ જોઈ આવે. કેમ કે ભાવનગર રાજપૂત સમાજના પ્રમુખ બેઠા છે વાસુદેવસિંહજી, એ મલકાઈ છે, ગોહિલવાડનું ગામ છે પછે ગામ, વર્ષોથી લાઇબ્રેરી ચાલે છે, તો આ બેઠા. એટલે નિયમિતતા એક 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 નિયમિતપણે એકની એક વસ્તુ વારંવાર જો કરવામાં આવે તો એના ઉપર હથોટી આવે આવે ને આવે જ. એમ ગામના દીકરા દીકરીઓ બધા જ લોકો એ લાઇબ્રેરીનો લાભ લે, સારા સારા પુસ્તકો એમાં આવતા જાય, પડ્યા ન રહે, વંચાતા જાય અને જીવનમાં જ્યાં એનો ખપ લાગે, ખપ લાગવાનો જ છે, એનો ખપ લેવો જ પડે, તો એ એ એ સરસ્વતી દેવીનું પૂજન અર્ચન દરરોજ થાય એવી વાત કરી અને મારી વાત પૂરી કરું છું. ગાંધીનગરમાં એક સંસ્થા ચાલે છે યુપીએસસી અને જીપીએસસીના વિદ્યાર્થીઓને તૈયાર કરવા માટે. અઢીસો દીકરા દીકરીઓની સંસ્થા.
રહેવાની સગવડ છે. એંશી દીકરીઓ છે, એકસો સિત્તેર દીકરાઓ છે. જગ્યા મળતી નથી. ઘણા આગેવાનોને હું નારાજ પણ કરું છું કે હવે હું રાખી શકું એમ નથી, પણ ત્યાં પરીક્ષા લેવાય અને આપણે એડમિશનનો પ્રોસેસ છે. તો સેવક ધુણિયા ગામના પણ ઘણા બધા વિદ્યાર્થીઓ, બે ત્રણ વિદ્યાર્થીઓ તો આવી ગયા ઓલરેડી. વધારે વિદ્યાર્થીઓ આવે અને સેવાની સુવાસ ઓફિસર બનીને ફેલાવે એવી શુભેચ્છાઓ સાથે મારી વાત પૂરી કરું છું. ધન્યવાદ.
ધન્યવાદ રાણા સાહેબ.